નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો પાટણ માર્કેટિંગ યાર્ડમાં 1150થી 1456 રૂપિયા બોલાયા. મહુવામાં 800થી 1431, ઉનાવામાં 1011થી 1482, કડીમાં 1360થી 1461, સિહોરીમાં 1315થી 1451, થરામાં 1400થી 1445, ભાવનગરમાં 1272થી 1453, બાબરામાં 1400થી 1495, વિસનગરમાં 1200થી 1469, અંજારમાં 1365થી 1444. ત્યારબાદ ખેડૂત મિત્રો, કુકરવાડામાં 1370થી 1464 રૂપિયા બોલાયા. વિજાપુરમાં 1201થી 1475, ગોંડલમાં 1296થી 1468, તળાજામાં 1300થી 1454, વાંકાનેરમાં 1200થી 1442, ધાંગધ્રામાં 1100થી 1435, હારીજમાં 1350થી 1431, જસદણમાં 1300થી 1470, ખાંભામાં 1250થી 1462, વિસાવદરમાં 1175થી 1461, અમરેલીમાં 890થી 1466, ડોળાસામાં 1380થી 1450, સિદ્ધપુરમાં 1200થી 1483, બોટાદમાં 1100થી 1485, ધારીમાં 1151થી 1430 અને ખેડૂત મિત્રો, મોરબીમાં 1300થી 1496, રાજકોટમાં 1350થી 1470, હળવદમાં 1250થી 1470 અને ધ્રોલમાં 1240થી 1486 આજે કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ કપાસના આ નવા બજાર ભાવની જાણકારી તેમને મળી શકે.